ભારત સરકાર તથા GUJARAT સરકાર દ્વારા વિવિધ સેવાઓનો લાખો લોકોને ઘર આંગણે લાભ મળે તે હેતુ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગર સેવા સદન ખાતે સરકારની છવ્વીસ સેવાઓ જેવી કે આધાર કાર્ડ, રાશન કાર્ડ, સુધારા વધારા, મા કાર્ડ, આરોગ્યલક્ષી વિવિધ સેવાઓ, આવનારી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ચૂંટણી કાર્ડ, નવા સુધારા વધારા સહિતની છવ્વીસ જેટલી સેવાઓનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઘર આંગણે લોકોને લાભ મળી રહે તે માટે સરકાર દ્વારા સુંદર આયોજન કરાયું હતું. સેવા સેતુ કાર્યક્રમની સંખ્યામાં લાભાર્થીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો હતો.
ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિઝન રહેલું છે કે સરકાર આપના દ્વારે. અને હમણાં જ તાજેતરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ નીકળી હતી. પ્રજાને સુખાકારીમાં વધારો થાય તે માટે આજે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરેલું છે ધ્રાંગધ્રા નગરપાલિકાએ. ખાસ હેતુ એ છે સેવા સેતુનો કે આમાં પબ્લિકને જે અડચણ થતી હતી, કે દાખલા કઢાવવા કે આયુષ્યમાન કાર્ડના, પીજીવીસીએલનું કોઈ પણ કામ હોય, બેંકનું કોઈ પણ કામ હોય, એસટી વિભાગનું હોય, તો તમામ વિભાગને આવરીને અહીં તાત્કાલિક સ્થળ ઉપર એમને દાખલા કાઢી દેવામાં આવે છે. એટલે પબ્લિકને જે તકલીફ પડતી હતી એ સ્થળ ઉપર નિકાલ કરવામાં આવે છે. એટલે મુખ્ય હેતુ એનો એ રહેલો છે.
હું પ્રોફેસર રમણીકભાઈ પંડ્યા હાલ લોકસભા ચૂંટણીની અંદર ઝોનલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે ભારત સરકાર અને GUJARAT સરકાર દ્વારા ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે આજે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ સેવા સેતુ કાર્યક્રમની અંદર ભારત અને GUJARAT સરકારની તમામ એજન્સીઓ એક પ્લેટફોર્મ પર એકત્રિત થઈ છે, જેની અંદર આધાર કાર્ડને લગતા કોઈ પણ હિતધારકોના પ્રશ્નો હોય, કોઈ પણ ગરીબી રેખા નીચે રહેતા હોય અને એના રેશન કાર્ડને લગતા પ્રશ્નો હોય, એસટી નિગમને લગતા પ્રશ્નો હોય, એ સિવાય પણ સેવા સદનને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, નગરપાલિકાને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્નો, એ તમામ પ્રશ્નો માટે એને અલગ અલગ કચેરીઓએ ન જવું પડે અને એક જ પ્લેટફોર્મ પર એના દરેક પ્રશ્નો અહીંયા જ સોલ્વ થઈ જાય એ હેતુથી સરકારે દરેક કર્મચારીઓને અહીંયા એકત્ર કરી છે અને એક પ્લેટફોર્મ ઉપર દરેક ક્ષેત્ર અહીંયા ભેગા થયા છે. અને આજના દિવસે સવારના દસ વાગ્યાથી આ કાર્યક્રમ ચાલુ છે અને એની અંદર ખૂબ જ સારો પ્રતિભાવ અમને પ્રાપ્ત થઈ રહ્યો છે અને એની અંદર દરેક કર્મચારીઓ હાજર છે અને જે કોઈ પણ અરજદાર હિતધારક આવે તો તેના પ્રશ્નોનું તાત્કાલિક જ નિવારણ અહીં જ કરવામાં આવે છે અને એના માટે જરૂરી જે કંઈ પણ સરકારી મશીનરી છે એ અહીંયા યોગ્ય રીતે ગોઠવવામાં આવેલી છે અને દરેક અધિકારીઓ અને કર્મચારીઓ અત્રે ઉપસ્થિત જ છે સેવા માટે. આ સિવાય આપણી આગામી જે લોકસભા ચૂંટણી આવી રહી છે અને એની અંદર આપણે આ વીજાણુ મતદાન યંત્ર દ્વારા જે કંઈ મતદાન કરવાનું છે અને એમાં આજે ખાસા નવા મતદારોની જે વૃદ્ધિ થઈ છે, તો એ લોકોને પ્રથમ વખત મતદાન કરવા માટે જશે તો આ વીજાણુ યંત્ર દ્વારા કેવી રીતે મતદાન કરવું અને એમને કોઈ તકલીફ ન પડે, અને એ સિવાય પણ નિષ્પક્ષ રીતે સરકાર આ મતદાન કરાવી રહી છે એનું નિદર્શન કરવા માટે અત્રે અમે એ મશીન પણ અહીંયા લાવ્યા છીએ અને દરેકોને બોલાવી અને કેવી રીતે મત આપવો એ રીતે અમે સમજણ આપીએ છીએ અને એને પ્રેક્ટિકલી એને મતદાન પણ કરાવીએ છીએ. અને આ સિવાય કોઈ પણ ના એને લગતા, મતદાનને લગતા અથવા એમના પોતાના અંગત સેવા સેતુને લગતા પ્રશ્નો હોય એનું અત્રે જ અમે સ્થળ ઉપર જ એનું નિરાકરણ કરી રહ્યા છીએ. આજે અમે બે વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે અને આ સિવાય હજી પણ અમને એવું લાગે છે કે આવા બે ત્રણ કાર્યક્રમો કરવા પડશે, કારણ કે આ એક કાર્યક્રમથી ઓછું લાગે છે. અને કદાચ સરકાર અત્યારે એવું વિચારી રહી છે કે ધાંગધ્રા ખાતે આવતી અઢાર તારીખે ફરી પાછો આવો જ સેવા સેતુ કાર્યક્રમનું પુનઃ આયોજન કરવું, જેથી પ્રજાના જે પ્રશ્નો છે એને સરળતાથી અને નિષ્પક્ષ રીતે અહીંયા સોલ્વ કરી શકાય. અસ્તુ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.